નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને નાની ઉંમરની અંદર જ 25થી 30ની ઉંમર હોય અને ગોઠણમાં દુખાવો, એડીમાં દુખાવો, કમરમાં દુખાવો, હાથ પગના જોઈન્ટ હોય ત્યાં દુખાવો થતો હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો સૌપ્રથમ તમને એક્ઝામ્પલ દ્વારા સમજાવું તો થોડો થોડો સમય થાય ને તો ઘરના દરવાજા હોય, બારી હોય, ગાડીના જે દરવાજા હોય ફોર વ્હીલરના, તો થોડો સમય તમે જવા દો ને 5-6 મહિના, ત્યારબાદ તમે ખોલો ને તો અંદરથી કીચુડ કીચુડ કરીને અવાજ આવતો હોય છે. શા માટે? કારણ કે એમાં ઘસારો પણ લાગે અને આગળ જતા એની વચ્ચે જે લુબ્રિકેટિંગ હોય, ઓઇલનું જે ઓઇલ હોય જે જોઈન્ટમાં, મિજાગરામાં, એ ખતમ થઈ જાય છે, જેના કારણે આવા કીચુડ કીચુડ કરીને અવાજ આવતો હોય છે. તેવી જ રીતે આપણા બોડીમાં સમય જતા આ જે જોઈન્ટની જે હાથ પગના જે જોઈન્ટ હોય છે એમાં સાઇનોવિયલ ફ્લુઇડ નામનું એક દ્રવ્ય રહેલું છે. હવે એનું લેવલ જો ઓછું થઈ જાય તો ધીમે ધીમે ઘસારો લાગે. કોઈ પણ વસ્તુના આમ જોઈન્ટ કરવા માટે ઓઇલિંગની જરૂર હોય, પ્રોપર ઓઇલિંગ શરીરમાં થાય નહીં તો આગળ જતા દુખાવા મિત્રો ચાલુ થઈ જાય છે અને કીચુડ કીચુડ કરીને અને હાથ દરવાજામાંથી અવાજ આવતો હોય છે અને આપણા હાથ પગમાંથી કટ કટ કરીને અવાજ આવતો હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું એ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું કે જીવશો ને સાહેબ ત્યાં સુધી આવા કટ કટ કરીને અવાજ પણ નહીં આવે, કેલ્શિયમની કમી હશે એ પણ દૂર થઈ જશે અને જે લોકોને નાની ઉંમરની અંદર જ ગોઠણમાં દુખાવો, હાથ પગમાં દુખાવો, જોઈન્ટમાં દુખાવાથી કંટાળી ગયા હોય ને એમાંથી પણ તમને સારું પરિણામ તમને જોવા મળશે. તેના માટે શું ઉપાય કરવાનો છે એ તમને આજના વિડીયોમાં તમને માહિતી આપવાનો છું. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે હવે શું ઉપાય કરવાનો છે એ વિડીયોમાં આગળ જોઈએ. તો મિત્રો, ઉપાયની અંદર આપણે ત્રણ વસ્તુ, તમારા ત્રણ નિયમો તમારા આજથી તમારે ચાલુ કરવા પડશે. હવે ત્રણ વસ્તુનું તમારે સેવન કરવાનું છે. હવે કઈ રીતે સેવન કરવાનું છે એ હવે હું તમને જણાવું છું. તો સૌ પ્રથમ એક અઠવાડિયામાં, વીકમાં આપણે 7 દિવસ હોય છે, તો તેની અંદર તમારે અલ્ટરનેટ દિવસ, એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે આજે ભાઈ મંડે હોય તો મંડે, વેનસડે અને ફ્રાઈડે 3 દિવસ તમારે આ તમારા નારિયેલ તમારે પીવાના છે. કોઈ પણ તમે માર્કેટમાં જશો તો તમને આસાનીથી આ તમને કોકોનટ મળી જશે ગ્રીન કલરના. આની અંદર જે પાણી છે એ તમારે કાઢીને નરણા કોઠે તમારે સવારે પીવાનું છે બ્રશ કર્યા પહેલા. હવે આની અંદર ઇલેક્ટ્રોલાઇટ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ ઉપરાંત વાત કરીએ તો કેલ્શિયમ પણ હોય છે, સાથે સાથે vitamin B6, potassium, manganese, zinc જેવા ઘણા બધા તમને પોષક તત્વો આમાં જોવા મળે છે. એટલે કે સવારે તમારે ઉઠીને નરણા કોઠે તમારે આ નારિયેલ હોય, એક નારિયેલ તમારે લેવાનું છે અને તમારે તોડીને એનું જે પાણી હોય એટલે કે ગ્રીન કોકોનટ વોટર તમારે નરણા કોઠે તમારે પીવાનું છે. અલ્ટરનેટ દિવસ, આજે પીધું, કાલે નથી પીવાનું, પરમ દિવસે પીવાનું, પાછું તમારે નહીં પીવાનું. અલ્ટરનેટ દિવસ તમારે આ નારિયેલ પાણી તમારે પીવાનું છે. હવે અલ્ટરનેટ દિવસ તો પીવાનું, બરોબર. હવે મેં તમને એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવ્યું કે સોમવારે પીવાનું, બુધવારે પીવાનું અને શુક્રવારે પીવાનું. તો હવે મંગળ, ગુરુ અને શનિ શું કરવાનું એ હવે હું તમને જણાવું. તો એ દિવસોમાં તમારે શું કરવાનું છે કે આ છે વોલનટ, જેને આપણે અખરોટ તરીકે ગુજરાતીમાં ઓળખીએ છીએ. આ રીતે ડ્રાય ફ્રૂટના જે અખરોટ આવે, એટલે માર્કેટમાંથી જ્યારે પણ તમે અખરોટ પરચેસ કરો તો તમારે આખા લાવવાના, આખા ફોર્મમાં લાવવાના. માર્કેટમાં તૂટેલા અને અંદરથી તોડેલા આવે છે ડાયરેક્ટ અખરોટ તમે સેવન કરી શકો, પરંતુ તમારા આખા છાલ સાથેના જે અખરોટ છે એ તમારે લેવાના છે. જોઈ શકો છો તમે. હવે આ અખરોટના તમારે 3 નંગ જેટલા તમારા અખરોટ તમારે લેવાના છે. આ 3 અખરોટ તમારે લેવાના અને તમારે આને બરોબર આ રીતે તમારે જો આ રીતે તમે તોડી નાખશો ને જો, તો અંદરથી તમારો અખરોટ આખો, જો તમને બતાવું છું, આ રીતે અખરોટ નીકળી જશે. જોઈ શકો છો, બ્રેન શેપનો તમને દેખાય છે. એટલે જેનાથી તમારો દુખાવા તો દૂર થશે, સાથે સાથે યાદશક્તિ પણ તમારી ખૂબ સારી થશે. હવે આમાં ઓમેગા 3 ફેટી એસિડ્સ છે એ ભરપૂર માત્રામાં રહેલું છે, જેના કારણે આપણા બોડીને ઘણા બધા બેનિફિટ્સ થાય છે અને આ નેચરલ ઓઇલિંગનું કામ કરશે. હવે વિડીયોમાં મેં તમને આગળ જણાવ્યું કે તમારે કોઈ પણ દરવાજામાંથી કીચોડ કીચોડ કરીને અવાજ આવે તો આપણે શું કરીએ છીએ કે ઓઇલ પૂરીએ છીએ. એવી જ રીતે આ ઓઇલનું કામ કરશે. આપણા હાથ પગના જે જોઈન્ટ છે એમાંથી જો કટ કટ કરીને અવાજ આવતો હોય તો સાઇનોવિયલ ફ્લુઇડ છે એને ઇન્ક્રીઝ કરવાનું કામ કરશે. તો તમારે નારિયેલ તો તમારે અલ્ટરનેટ દિવસે મેં તમને કીધું પીવાનું છે અને 3 અખરોટ તમારે લેવાના. એક દિવસ નારિયેલ પીધું, બીજા દિવસે મેં તમને કીધું ને તો બીજા દિવસે તમારા 3 અખરોટ લેવાના. આવી રીતે તમારે ફોલી નાખવાના, આખા અખરોટ તમારા માર્કેટમાંથી લેવાના. 3 નંગ જેટલા અખરોટ તમારે પાણી લેવાનું. હવે પાણીમાં 3 નંગ અખરોટ આવી રીતે ફોલેલા હોય એ તમારે આખી રાત તમારે રાત્રે સુવો ત્યારે તમારે ડીપ કરવાના, ઓવરનાઇટ તમારે રહેવા દેવાના અને બીજા દિવસે સવારે તમે જેવા ઉઠો એવા નરણા કોઠે ચાવી ચાવીના અખરોટનું તમારે સેવન તમારે રેગ્યુલર કરવાનું છે. એટલે તમારે સોમ, બુધ અને શુક્ર તમારે નારિયેલ પાણી પીવાનું છે અને બીજો દિવસ જો ગેપ વાળું કીધું, મંગળ, ગુરુ અને શનિ અલ્ટરનેટ દિવસ મેં તમને જે કીધું ને ત્યારે તમારે અખરોટનું સેવન તમારે નરણા કોઠે કરવાનું છે, પરંતુ રાત્રે તમારે અખરોટ પલાળી રાખવાના છે. આ બાબતનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને નંબર થર્ડ એટલે ત્રીજા નંબર પર આવે છે એ છે તલનું સેવન તમારે કરવાનું છે રેગ્યુલર જમ્યા પછી. બપોરે જ્યારે જમી લો ત્યારે 1 ચમચી અને રાત્રિનું ભોજન તમે જમી લો ત્યારબાદ તમારે 1 ચમચી મુખવાસ સ્વરૂપે તમારે તલનું સેવન કરવાનું છે. હવે આ તલની અંદર તમે સફેદ તલ પણ વાપરી શકો છો, પરંતુ જો તમે કાળા તલનો ઉપયોગ કરશો ને એ કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે. જે લોકોના બોડીમાં કટકટ કરીને અવાજ આવતો હોય, હાડકામાં દુખાવો થતો હોય અને નાની ઉંમરમાં જો કેલ્શિયમનું લેવલ જો બોડીમાં ઘટી જાય ને તો કેલ્શિયમ તમારે બહારથી ઇન્ટેક કરવું પડે, પછી આગળ જતા તમારે ગોળી ચૂસવાનો વારો આવે, કેલ્શિયમના ટીકડા ખાવાનો વારો આવે. જો એવું તમારે ના થવા દેવું હોય ને સાહેબ, તો આજથી તમે આ કાળા તલનું તમારે સેવન તમે અત્યારથી ચાલુ કરી દેજો. એનું કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી અને કેલ્શિયમનું જો ઇન્ટેક તમારે ડેલી હશે ને, એની ભરપાઈ તમને આ કરી આપશે. તો તમારા ત્રણેય વસ્તુનું તમારા સેવન તમારે કરવાનું છે. તમને ફરીવાર એકવાર ફટાફટ રિપીટ કરી દઉં તો તમારે સોમવાર, બુધવાર અને શુક્રવાર અલ્ટરનેટ દિવસ તમારે આ તમારા નારિયેલ પાણીનું સવારે નરણા કોઠે તમારે સેવન કરવાનું છે. ત્યારબાદ બીજા નંબર પર મેં તમને કીધું કે વોલનટ એટલે કે અખરોટ છે, એનું પણ તમારે જે દિવસે નારિયેલ પાણી ના પીઓ અને બીજા દિવસે ખાલી દિવસ છે, મંગળ, ગુરુ અને શનિ, તમારા અખરોટનું તમારે રાત્રે પલાળી રાખવાના, બીજા દિવસે તમારે સવારે નરણા કોઠે સેવન કરવાનું છે. અને ત્યારબાદ ત્રીજા નંબર પર મિત્રો આવે છે અને ત્રણ અખરોટ પાછા લેવાના છે, એ બાબતનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને એટ લાસ્ટમાં તમને કીધું કે કાળા તલનું સેવન તમે કરશો ને સાહેબ જમ્યા પછી, તો આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન તો આજથી ચાલુ કરી દો અને એક વીકનો સાહેબ તમે ચેલેન્જ લઈ લો. ગમે તેવો હાથ પગનો દુખાવો હશે, ગોઠણનો દુખાવો હશે, હાડકામાંથી કટ કટ કરીને જો અવાજ આવતો હશે ને, આસાનીથી દૂર થઈ જશે. રિઝલ્ટ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અઠવાડિયામાં તમને કેટલો ફરક પડે છે. અને તમે લાંબા સમય સુધી તમે આ ચાલુ રાખો છો ને એકાદ બે મહિના સુધી, તો જૂનામાં જૂનો ગોઠણનો દુખાવા માટે જો તમારે દવા લેવી હોય, દવા લેવી પડતી હોય ને દવા વગર તમે ચાલી પણ ના શકતા હોય, એમાં પણ તમને સારું એવું પરિણામ તમને જોવા મળશે. વિડીયોને આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.